DNTV, a leading local news channel of Vadodara.
Savarkundla ખાતે આવેલ કે કે મહેતા સરકારી હોસ્પિટલ ખાતે 14 દિવસના નાના બાળકને વેન્ટિલેટર પર રાખીને તેને સારી સારવાર આપીને તેનો જીવ ડોક્ટરો દ્વારા બચાવવામાં આવ્યો છે. ખાંભાના કાજલબેન કિરણભાઈ ચૌહાણને સગર્ભાના 27 અઠવાડિયે દુખાવો ઉપડતા અધિક્ષક ડોક્ટર કૃષ્ણાબેન હરિયાણીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર કિરણ આહિર ગાયનેકોલોજિસ્ટ દ્વારા ડિલિવરી કરાવવામાં આવી. જન્મ સમયે વજન 900 ગ્રામ સાથે જ ખૂબ જ નાજુક અને અપરિપક્વ નવજાત શિશુને એનબીએસયુમાં દાખલ કરીને ડોક્ટર જતીન રાજ્યગુરુ દ્વારા 14 દિવસ વેન્ટિલેટર અને કુલ 38 દિવસ જટિલ સારવાર આપવામાં આવી છે. 1.5 કિલો વજન સાથે આપવામાં આવતા બાળકના પરિવારમાં ખુશીની લહેર સમાઈ ગઈ છે. સામાન્ય રીતે બાળકનો જન્મ 37થી 42 અઠવાડિયા અને વજન 2.5 કિલોગ્રામથી 3.5 કિલોગ્રામ હોય છે. અધૂરા મહિને ખૂબ જ ઓછા વજનવાળા નવજાત શિશુના શરીરના બધા જ અંગ અપરિપક્વ હોય છે. આવા બાળક માતાના ગર્ભ જેવું વાતાવરણ બનાવી સતત શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી બને છે, કેમ કે આવા બાળકની ચામડી ખૂબ જ પાતળી હોય છે. ફેફસા અને દિલ અપરિપક્વ હોય છે. નવજાત શ્વાસ લેવામાં અસક્ષમ હોવાથી વેન્ટિલેટર અને ફેફસાના વિકાસ માટેનું ઇન્જેક્શન ફેફસામાં આપવું ખૂબ જરૂરી બની જાય છે. સરેરાશ એનઆઈસીયુમાં પ્રવેશનો અર્થ પ્રતિદિન રૂપિયા 10,000થી 15,000 હોય છે. આમાં જો વેન્ટિલેટર ઉમેરવામાં આવે તો હોસ્પિટલના આધારે ખર્ચમાં વધારો થાય છે અને તે 20,000 રૂપિયા સુધી જઈ શકે છે. આ બધી સંભાળ રાખવામાં આવે તો અધૂરા મહિને જન્મેલા નવજાત શિશુ પણ બીજા બાળકોની જેમ શરીર અને મગજથી સ્વસ્થ રહેતા હોય છે. નોંધનીય છે કે છેલ્લા 8 મહિનામાં 50થી વધુ ઓછા વજનવાળા અને ખૂબ જ ઓછા વજનવાળા નવજાત શિશુને સારવાર આપવામાં આવી છે.
આવા ઓછા વજને અને અપરિપક્વ બાળક, સામાન્ય રીતે બાળક 37 અઠવાડિયાથી 40 અઠવાડિયા જન્મતું હોય છે અને આ બાળક 30 અઠવાડિયાથી પણ ઓછા સમયે 27 અઠવાડિયે જન્મેલું, આવા પ્રકારના અનેક બાળકો હોય છે. તો એવા બાળકોના શરીરના અવયવો પણ કાચા હોય છે, જેમ કે એનું મગજ, હૃદય, ફેફસા, ચામડી ખૂબ જ ત્વચા પાતળી હોય છે, શરીરમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે બીજા બાળકોની કમ્પેરિઝનમાં. તો એને લગતી બધી સારવાર, દરેક અવયવને લગતી સારવાર આપવી પડતી હોય છે. અને આવા બાળકો વજન સરસ થઈ જાય અને આગળ જતાં કંઈ પણ પ્રકારનું બીજા બાળકો જેવું જ ડેવલપમેન્ટ પણ થતું હોય છે. એટલે એવું નથી કે ઓછા વજનનું વહેલાસર જન્મેલા બાળકો ભવિષ્યમાં સારું કરી શકતા નથી, એ પણ બીજા નોર્મલ બાળકોની જેમ જ સારું કરી શકતા હોય છે, પણ એનું રેગ્યુલર ફોલોઅપ અને એ જરૂરી હોય છે.
આવા બાળકને કેએમસી ખાસ અપાવવી જરૂરી છે. એમ્સના નવી ગાઈડ રિસર્ચ પ્રમાણે પણ આવા બાળકોને કેએમસી એટલે કે કાંગારૂ મધર કેર આપવાથી બાળકનો વિકાસ જલ્દી થાય છે, એનું વજન જલ્દી વધે છે અને બાળકને ન્યુરો ડેવલપમેન્ટલ એટલે કે મગજ અને શારીરિક વિકાસ ખૂબ જ સારો થાય છે. Thank you.
મારું નામ કે કિશનભાઈ કે કાજલબેન કે ચૌહાણ, ગામ કે ખાંભા. અને અહીંયા અમે આવ્યા છીએ કે ડિલિવરીમાં. 20 તારીખે આવ્યા હતા. 20 તારીખે આવ્યા હતા એટલે કે સાતમા મહિનામાં કે ડિલિવરી થઈ હતી. આ અમારું બાળક છે, એટલે બાબો, બરાબર. અને કે સારવાર કે બધી આપણે કે ડૉક્ટર કે જતીન સાહેબ છે, આપણે કે સાવરકુંડલા કે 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 હોસ્પિટલ, એમાં કે સારવાર કે થઈ અને કે 900 કે કેટલાનું બાળક હતું, એમાંથી અત્યારે કે સારું છે, બહુ સરસ છે. સાહેબે કે બધું સારું અત્યારે કરી દીધું અને આજે કે ડિસ્ચાર્જ આપે છે.